આગળ વાત રાજકોટની, તો રાજકોટ જિલ્લાના વિંછિયાના થોરિયાળી ગામે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરનાર ઘનશ્યામ રાજપરાની હત્યાથી આક્રોશ. હત્યાના વિરોધમાં આજે વિંછિયા બંધનું એલાન આપવામાં આવ્યું અને મૌન રેલી યોજવામાં આવશે. વિંછિયા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવશે. ગેરકાયદે બાંધકામ અંગે અરજીઓ કરનાર ઘનશ્યામ રાજપરા ઉપર વિંછિયા ગામે બોટાદ રોડ પર થોરિયાળીના સાત જેટલા લોકોએ કુહાડી, ધોકા સહિતના હથિયાર વડે ઘાતક હુમલો કર્યો હતો. હુમલામાં ઘવાયેલા ઘનશ્યામ રાજપરાને પહેલા વિંછિયા સરકારી હોસ્પિટલ અને ત્યારબાદ રાજકોટ સિવિલમાં દાખલ કરવામાં આવ્યા, પરંતુ સિવિલમાં સારવાર દરમિયાન જ ઘનશ્યામભાઈનું મોત નીપજ્યું હતું.
આમાં ઘટનામાં એ છે કે જ્યારે બિનકાયદેસર મકાન દ્વારા અરજી ચાલુ થઈ હતી, જ્યારે અમારું બિનકાયદેસરમાં મકાન હતા ત્યારે એ લોકોએ અરજી કરીને અમારા બિનકાયદેસર મકાન પડાવી દીધા અને જ્યારે અમે બિનકાયદેસર અરજી કરવા લાગ્યા ને ત્યારે એમને ફોર્સ આવ્યો ને ફોર્સ દ્વારા અમને માર મારવામાં આવ્યા છે. અને આની પહેલાં એક હુમલો કર્યો હતો, એમાં મારા કાકાને માર મારવામાં આવ્યા છે અને આ બીજો હુમલો છે, એમાં મારા ફાધર, મારા પપ્પાને મારવામાં આવ્યા છે અને એમાં મારા પપ્પાને માર મારવામાં આવ્યા છે, એમાં મર્ડર થઈ ગયું છે. વિછિયા એ વિછિયા બંધનું એલાન છે આજે અને જ્યાં સુધી આરોપીની ધરપકડ નહીં થાય ત્યાં લગી લાશને અમે સંભાળવામાં આવશે નહીં.